જુઓ, Sciatica, Frozen shoulder, cervical મારી પાસે ઘણા બધા પેશન્ટ આવે છે. આવીને મને જણાવે છે કે સર, મને કમરની એક સાઈડની નસ દુખે છે, નસ પકડાય છે, નસ દબાઈ ગઈ છે. તો જુઓ, ઘણા પેશન્ટો પેન કિલર ખાય છે, કદાચ એક મહિના પહેલાથી ખાતા હોય છે, પણ એ સોલ્યુશન ટેમ્પરરી છે, પરમેનન્ટ સોલ્યુશન એ પેન કિલર તમારું પરમેનન્ટ સોલ્યુશન નથી. જુઓ, Sciatica ના પેશન્ટ, જેને Sciatica નો, ફ્રોઝન શોલ્ડરનો પ્રોબ્લેમ છે, આમને કેવી રીતે થાય છે અને કેવી રીતે વધે છે એના વિશે તમને જણાવું. જુઓ, જેને કમર દુખે છે એટલે શરૂઆતમાં સ્ટોરમાંથી પેન કિલર લઈ આવે છે અને ગળી લે છે, એટલે બે દિવસ સારું લાગે છે. પછી પાછું દુખે છે એટલે કોઈ દવાખાને જઈને પાંચ દિવસની દવા લાવે છે, તો પણ નથી મટતું. પછી એક્સરે પર જાય છે, એક્સરેમાં પંદર દિવસની દવા ગળે છે, એક્સરે પડાયા પછી પણ નથી મળતું. ત્યાર પછી એમઆરઆઈ પર જાય છે, ત્યાં સુધી તો આખી નસ ખેંચાઈ ગઈ હોય છે. અરે ભાઈ, સિમ્પલ વસ્તુ સમજાવું કે તમારી નસ દબાઈ છે તો શું પેન કિલરથી મટશે? હા, એ ટેમ્પરરી સોલ્યુશન છે, પરમેનન્ટ સોલ્યુશન નથી, બરાબર છે? એક સિમ્પલ તમને ઉદાહરણ આપું, ધ્યાનથી સાંભળજો. આ તમારી આંગળી છે, આમાં એક આપણે વાળ જેટલી ક્રેક થઈ છે, બરાબર છે? અને આ આંગળી છે તૂટી ગઈ છે. હવે સિમ્પલ વસ્તુ સમજો કે તમે પ્લાસ્ટર ઓફ પેરિસનો પટ્ટો રાખશે અહીંયા અને દવા લેશો એટલે આ ક્રેક તમારી પૂરાઈ જવાની. એ સિમ્પલ વસ્તુ થઈ. શું છે? આંગળી આ તમારી તૂટી ગઈ છે, શું પટ્ટા મારવાથી કે એનાથી આવશે? આને ઓપરેશન જ કરવું પડે. સેમ વસ્તુ છે, તમારી જો નસ દબાઈ છે, શું પેન કિલરથી મટશે ભાઈ? પોસિબલ જ નથી. પેન કિલર તમે ગળશો ને ત્યાં સુધી સારું, પછી હતું એનું એ જ રહેશે. જુઓ, હું તમને મારી વાત જણાવું, મારી ટ્રીટમેન્ટમાં છે ને Sciatica, ફ્રોઝન શોલ્ડર, cervical માં સો એ સો ટકા રિઝલ્ટ મળે છે. ઘણા બધા પેશન્ટ એવા છે જેમને રિઝલ્ટ મળેલા છે, ઠીક છે? તો જુઓ, નંબર આપ્યો છે ડિસ્પ્લે પર, તમે કોલ કરી એપોઇન્ટમેન્ટ લઈને રૂબરૂ આવી શકો છો અને સો એ સો ટકા રિઝલ્ટ મેળવી શકો છો. Sciatica, Frozen shoulder, cervical માં મારી ટ્રીટમેન્ટથી રિઝલ્ટ મળશે, મળશે ને મળશે જ, ઠીક છે? જુઓ, ધ્યાન રાખજો, પેન કિલર એટલી બધી પણ ના ગળી લેતા કે તમારી કિડની પર એની અસર થાય, ઠીક છે? ધ્યાન રાખજો આટલું. બાકી તો મારો નંબર ડિસ્પ્લે પર આપ્યો છે, કોલ કરી એપોઇન્ટમેન્ટ લો અને Sciatica, ફ્રોઝન, cervical માં સો એ સો ટકા રિઝલ્ટ મેળવો. ધન્યવાદ.